એકવાર એક જંગલમાં એક ગધેડો અને વાઘ સામસામે આવી ગયા. ગધેડાએ વાઘને કહ્યું કે આ ઘાસની જેમ લાલ ગુમ થઈને કેમ ફરો છો? વાઘે કહ્યું, ઘાસ લાલ નથી, તે લીલું છે. આથી ગધેડાએ કહ્યું, ના, ઘાસ લાલ જ છે, તમને ખબર ન પડે. વાઘે કહ્યું, ઘાસ લીલા રંગનું જ છે. પણ ગધેડો માન્યો જ નહીં. આથી વાઘને ગુસ્સો આવ્યો, તે વધારે જોરથી બોલ્યો અને ઘાસનો રંગ લીલો છે. પણ ગધેડો માન્યો જ નહીં. એટલે આ ઘાસના રંગનો પ્રશ્ન જંગલના રાજા સુધી લઈ જવાનું નક્કી થયું. ઘાસનો રંગ કયો? આ પ્રશ્ન લઈ ગધેડો અને વાઘ જંગલના રાજા સિંહના દરબારમાં ગયા. રાજાએ કહ્યું, બોલો, શું સમસ્યા છે? એટલે ગધેડો બોલ્યો, મહારાજ, આ ઘાસનો કલર લાલ છે, છતાં આ વાઘભાઈ માનવા તૈયાર જ નથી. તેઓ ઘાસને લીલા રંગનું કહે છે. હવે તમે જ કહો કે ઘાસનો રંગ કયો છે? થોડો વિચાર કર્યા પછી રાજાએ કહ્યું કે ગધેડો સાચો છે, ઘાસનો રંગ લાલ જ છે. આવા ફાલતુ પ્રશ્નોથી રાજાના દરબારનો સમય બરબાદ કરવા બદલ વાઘને એક વર્ષ માટે જંગલમાંથી બહાર રહેવાની સજા ફટકારવામાં આવે છે. આ સાંભળી ગધેડો તો ખુશ થઈ ગયો અને રાજાની જય બોલાવતો ત્યાંથી ચાલ્યો ગયો. પણ વાઘ ત્યાં જ ઊભો રહ્યો અને રાજાને કહ્યું કે મને સજા કબૂલ છે, પણ હકીકત એ છે કે ઘાસનો રંગ લીલો જ છે. આ સાંભળી રાજાએ કહ્યું કે મને પણ ખબર છે કે ઘાસનો રંગ લીલો જ છે. આથી વાઘે કહ્યું, તો હું સાચો હોવા છતાં મને સજા કેમ કરવામાં આવી? આ સાંભળી જંગલના રાજા સિંહે જે કહ્યું તેમાં એક સુંદર બોધ છે. સિંહે કહ્યું કે ઘાસ તો લીલા રંગનું જ છે, પણ તારો વાંક એટલો જ છે કે તે ગધેડા જોડે ચર્ચામાં ઉતરી તારો સમય બરબાદ કર્યો.